આમ બાર વાગ્યા, હવે ઉઠવું તો ઉઠો રાજકુમાર. હા, ખેતરનો કામકાજ બધો પતાઈને આવ્યો છું. હા, આમ ઉઠ ઉઠ, ઊભું થા. હું પડી રહ્યું છે આડા ગજાડા આ નાયા છો, આ ડફણા જેવું છે. હમ બેટા, તારો બાપો છું, ભૂત નહીં. હા, ઉઠ ઉઠ. હાય હાય, ઊભું થા. ગધાડા જેવો છે કે હું? આ એક વખત કીધે ખબર નહીં પડતી?
પણ ઊંઘવા દે આખું કોકનું આમ.
નાનું છોકરું છે. હા, નાનો છોકરો એ ઊભો થઈને ખીચડી ખાવા માંડ્યો. હા, આ તારી બાયડીને સમજાય? આ જો મોઢામાં મગ ભર્યા હોય એમ તો બેસી જાય છે. હા,
મને શું કહો છો? એમને ઉઠાડો ને કામ ધંધો એમને જવાનું, મારે જવાનું.
આ બાર બાર વાગ્યા સુધી ખાટલા ના પાથરી રખાય. હા, બૈરા આવતા રે. આ પાથરીને ઘરમાં મેલ જાવો. હા, પછી
તમારો છોકરો ના ઉઠે તો હું શું કરું? ઈરા પડ્યા રે.
પાછા બે બે એક મગજનો ભેગો છો છો આ છું એક નંબરનો. હા,
મને ના કહો તો તમે ઊભા નહીં થતા ને તમારા બાપા મને લડ લડ કરે.
આખો દાડો હું કોમ કોમ કરવાનું હોય મજાન
આખો દાડો કોમ નહીં બેટા, થોડા પૈસા કમાવાનું કરો. હા, આ ઓમન ઓમન તો તમારી ઉંમર જઈ, તમારી પેઢીનું શું થશે? હા, આ મી તો જીમ તેમ કરીને આ વસાયું બધું, આ ઘર બનાવ્યું, તમે શું કરશો?
તો કમ
મને શું કહો? હું તો રોટલા કરવા આવી, ઘર કરવા આવી, આ ઘર બનાવવા આવી, આ કમાઈ લાવશે. જો ઊભા રહો.
પણ તારામાં બેટા હોવા જોવો કે તારા ઘરવાળાને કોક શીખવાડે. હા, પૈસા કમાતા શીખવાડ થોડું, બુધવાળો લાય.
હું કમાવા જાઉં તે હું શીખવાડું? આ શીખો જો તમારા બાપા કે હોબળો.
કમાવું એ તો રાગ રાગ હું
હા, કમાવી બેટા, હું તો કઉ છું ન્યા હોઈ જા હોઈ જા, પૈસા છપાય છે ઘરમાં બેટા. હું ઉઠ ઉઠ, ઊભું જા. અરે હાલ છું તમે. હા, ગોમમાં નેકર છો તો વચ્ચે ગોધા મેલ છે, ગાળો દે છે. હા, તમારા જેવી પેઢીઓ તો અમારા. હું કેવું, દાદાના દોઢસો રૂપિયા કમો તો કોક ખીચડી બનાવતો ફાવા. હા, ચાને પણ કઈ થઈ ગયો તાને?
તે કમાવું એ તો કંટ્રોલમાં નહીં આવતા ચોખા પડે
ઓબા, એ તો તારી માં જીવતી તાણે આવતા. હા,
તાને બેઠા બેઠા ખાવું જ છે કે મારે તો
ખાવું છે તે આ તારી બાયડી શીખવાડ. હા, કોક શીખવાડ, કોમ ધંધો શીખવાડ. હા, આખો દાડો બે બે ફોન ફેદે છે, વચ્ચેની વાતો કરે છે. હા,
તઈને હું રાખવા જવાનું તા ગમાડીને હું એવી લાવ્યો છે તેમ લાઈન બેહી રહે.
તે હું તો એમ કહું છું, પાટ ઉપર બેહાર ને કંકુ ચોખા લગાઈને આમ ઘંટડી વગાડ. હા, પૂજા કર બેઠો બેઠો.
પૂજા કરીએ તાને
હા હા, અમે એ દાવના છો તમે. હા, જતા દાડા એ જ થશે તમારું.
બાપો સાહેબ બાપો સાહેબ હું આમ કંટાળી ગયો છું તમારાથી હવે.
કંટાળી જો છું તે ઘરમાં હારા બૈરો તને દાબી જોય, શરમ આપી જો. હા, મરી જા.
હવાર હવારમાં ચાલુ થઈ ગયું તમારા બાપાનું.
હા હા,
હવાર હવારમાં રોજ એકની એક કકડાટ, રોજ એકની એક કકડાટ, કંટાળતા નહીં તમે?
આખો દાડો આખો દાડો
આ તો બેટા હું જીવું છું ને તો ઘડી કહું છું. હા, પછી મારો આત્મા કહેવા નહીં આવે. હા, અત્યાર કરી સમય છે ને કમાઈ ગયો.
બાપા તમે તો મર્યા મર્યા પછી તો આત્મા કેવા આવશે અમની તો.
તાને હું આખો દારો આખો દારો લોહી પીધું છે તે.
હજી સમય છે બેટા, કમાઈ લેજે ને કર્યા બૈરો ગાળો દે છે. હા
હવે ઊભા થાવ, ઊંઘ તો નહીં તો મારા બાપા આટલું બોલી ગયા તો.
અલી થોડો તો આરામ કરવા દે.
હવે ઊભા તો નકર આયા છૂટો બોડા મારે.
હારી લોહી પીવા આવી છે.
હે ભગવાન, હવારામાં એક તો અમના બાપા લોહી પીવે ને એક તો આ.
લે ઢેસ પોણી આમ.
Thank you. જો અને ચા બનાવતા આવજો.
હા
નાયા કહું
આવો આવો ભાઈ, આવો આવો.
ઘેર તો રો યાર, હું પૈસા લા ઘેર જો એકણ આવવું પડે છે.
આ બેસો પાવા આવ્યો તો આગળ
પૈસા નું કર્યું?
પૈસાનો આમ કોક ગોઠવી આલું ગોઠવી આલું થોડા દાડા.
મારા સાહેબ પાંચ હજાર રૂપિયા સી મોય તમે પેલી ભેંસ શું કર્યું? ભેંસ વેચવાની
બાપા ભેંસ વેચી પણ એમાં થોડો લોસો પડી ગયો. આમ તો પિસ્તાલીસો ની બંદોબસ્ત તો થયો તો પણ પાંચસો તો થયું કે શરમ મારું રવા દઉં
તમને શરમ નહીં આવતી યાર કે આ થોડા પૈસા કે આવું આવું નાટક કરો છો દરરોજ જાણા હતા?
ભાઈ. પાંચસો ખૂટતા હતા, મેં કીધું આલુ તો પૂરા આલુ ને અધૂરા તો નહીં આલવા,
આ જે આલો એ એટલા તો એટલા કોમમાં આવત.
એટલે ના લ્યા ભાઈ, ના કે મારા તો આલવા જ છે ચારના પૈસા.
હા ચાલ છો
થોડું આમાં અઠવાડિયું અમે ખમી ખો દસ હજાર જેવું
ભૂલ થઈ ભૂલ થઈ કે તમારે જેવો માણસો પૈસા આલીને.
આલી દ્યો ભાઈ. દૂધ ધોઈને તમારા રૂપિયા તો તમને આલી દ્યો. તાને શોકન ભેંસ જ વેચી હતા આલુ કયો. હા શું બેહદ નહીં ને એક પાડું એ નહીં મારા અને ભેહના પૈસા તો ખાલી બકાવાના ધંધા છે જોચો કરી. હા હાથ પગ ધોઈને હેડવા જ્યાં કાળા ઉઘરોણિયા તો ચાલુ ને ચાલુ જ રહેશે. શાપ લોહી પીજા રૂપિયા તો તમારા આજ નહીં. ફરી પાછો પછલાનો મારા દિયોનો ફોન આવ્યો છે. હાલો,
શું કર્યું બાલા?
બસ કોઈ ને ભાઈ,
કોઈ નહીં નહીં પૈસાનું શું કર્યું એમ કઉ છું.
ના ના કરીએ સેટિંગ કરીએ, ગોઠવી આલું છું હું
અરે પણ જાણે પણ યાર હવે એક તો બાર મહિના થઈ ગયા ઓમાં અચાનક છે તો સેટિંગ કરી.
ભાઈ. આ ભેંસના જો કાલે આયા હતા ઘરાક, પણ થોડી કિંમત ઓછી પડી એટલે ના આલે
એ કિંમત ઓછી પડી હોય તો બધું મારે જોવા ના હોય. તું રોજ રોજ યાર નાટક કરું થોડું ચાલતું છે.
ભાઈ. સિત્તેર હજારની ભેંસ પોતરીમાં માગ
એ મારે સિત્તેર આલુ તું જોણે પચાસ માલો, મારે કોઈ જોવાનું, મારા પૈસા મોકલાય, તું ગમે તે કર.
ભાઈ, આલી દઉં છું મારા ભાઈ.
અરે મારે યાર એટલે મન જોણા યાર, તું હું આલી દે આલી દે જો આ બે દાડાનો વાયદો આલું તો બે દાડામાં પૈસા ના આયા તો પછી તું જેવું
ભાઈ અમાઈ ગયેલો છું.
જો ભેંસ શીલાથી ભેંસ છોડી લઈ જઈએ, ચોખવટ બની વાત છે.
હા હા ભાઈ પકડાવું છું તમે પૈસા તો.
હા જો બે દાડા વાત કરો, બે દાડાનો વાયદો આલું છે લેવા નાખી.
હા સારું સારું ભાઈ, પકડાવું છું પકડાવું છું. મારા બેટા હારા ટૂંપો ખવડાવ શીખું ઉઘરામણીમાં ઉઘરાણી બધું કંટાળો લાવી દીધો મારા દિયોરે.
અલે વાપરે છે, વાપરે છે, શું થઈ?
તો ભૂવો પાડો છો, બોલો.
હમ તારો બા, તારો બા, એવું સપનું આવ્યું તું, એવું સપનું આવ્યું તું,
હારું બેહીન કો.
એવું સપનું આવ્યું તું ને આમ તને શું કહું કે
ચાલુ થયા તમારા ફેરા બીજીઓના સપના નહીં? અડધી રાતમાં કયા સપના આવી જાય તમારે?
અલી અમે તને શું કહું કે શાંતિથી.
ખબર હે બધી ચામાચીડીઓના સપના આવે તમને.
હમ મને તો અવળી જ વાતો હોય છે. પેલા હોભર તો ખરી, એમને વળગી પડી છે સપને.
હા મને ખબર, પેલી રીતિકા ને ધ્રુવીન ભુવીન.
એ રીતિકાન તુતિકાન બધી જવા દે કે તેલ લેવા મારી હા હરી હોભર તો મારી વાત, સપનું એવું આવ્યું તું ને, આમ તો તું ચિંતા જ ના કર. હમ તો ઓયકણ તું ધારો એવો બંગલો, ઓયકણ ઓગણામ ગાડી પડી હ, ઘરમાં એસી.
મારા બાપ લાવશે
હમ તારો બા બાપ નહીં લાવ, હું લાવી આલ્યો તને.
સપનામાં?
સપનામ નહીં, સપનું આવ્યું છે. કોઈ હોભર ના હોભર મારી વાત. સપનું આવ્યું હતું ને તે મને Khajano જડ્યો છે સપનામાં. આપણા હેઠ Khajano જડ્યો છે અને એમાં આપણે બે જ જોણીએ, જો ત્રીજા વ્યક્તિને ખબર પડી તો કોલસા થઈ જશે કશું પણ.
ના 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 ના, Khajano એટલે પેલું સોના ચાંદી દાગીના એવો.
તારો ભાઈ એવડું મોટું માટલું હતું ને, હા પેલા પછલો ને મારા મોઢા ઉપર રૂપિયા મારું.
ધીમે બોલો ના.
મારા દિયોર હમણાં મને ગાળો દેતા હતા, પૈસા લીધો પૈસા લીધો. હા તાને પેલા મજનુ મજનુ એક પાંચ હજાર રૂપિયા માગા છે, એમાં તો હા કેટલી સોપલાઈ કરી મારા પોસ ના દહા લીધો.
હા તે મારે જવાનું છે?
શાંતિથી બોલ, શાંતિથી બોલ, કોઈ ખોપડી જાય તમને કોલસા થઈ જાય, હમણાં લોસા પડી જાય. ફોન લઈ, ફોન લઈ લે,
એ પ્રભુ, હા
ખબર ના પડવી જો.
લડ્યો ખૂબ બેટા,
ના ના પપ્પા, વાતો આ તો એમને એમને મેં આદત આદત
ઝઘડો થયો
હા ના હું કા થાય ઝઘડો અમાર?
તો આટલા કરો છો શું કરવા?
ના ના ઝઘડો હું કા થાય?
ખાઈ ખાઈને પાડા ચરબી કરો છો.
અમને આદત છે.
હા,
તે ખાઈએ તો ખરા કે તો કંટ્રોલ ના ચોખા ખાઈએ છીએ, દાડા કાઢીએ છીએ.
આ છે ત્રીજા ઘેર સંભળાય છે, માપમાં બોલો. હા,
માપમાં નહીં, એમ તમે માપમાં રહો ને મારો કોમ જોવો.
ચમ બેટા ગટર સાફ કરવા નોકરી લાગી કુ?
નોકરી નહીં, ખાલી આમ થોડા દાડામાં જોવો. એકન્યા ત્રણ માળનો બંગલો, બે માળની ગાડી, એસી.
હા
કિડની નહીં વેચી બેટા?
હમ તમારી કેટલી મોહ હુકાવે છું.
અંદર પડી
કિડની કિડની. હા આયા આ ઘર બોધવાન કી છે આપણું, તો આ પૈસા ચોથી લાય? હા,
હે મારા લાંબા છે જે દેવાદાર કા આગુ પાછું ખાલી કહી દો.
પેલા પછલાના પૈસા આલવાન કે રોજ મને કે છે. હા,
હે પટલા તારા મોઢા ઉપર નાખો આમ કે લે તારા આના વેજ સાથે.
અપાઈ જશે, એ બધાને અપાઈ જશે.
હા ને
તાર બાપાએ ટેકો કર્યો
મારા બાપુ શું કામ કરે આવડી મોટી મને મોકલી એને?
તો પછી આટલા તાળું કોચો હું કરવા?
હે તમે પંચાયત ના કરો. લઈ લેલી પેલો ફોન.
હેડો.
મારું બેટું જો કાયદા જે પાવર કરે છે. હોજી આવજે બેટા, ખીચડી રોધું છું. હા, આ તો એવું છે, આ તો ભાઈ પોચ પછી કમાય ને એટલે અમે અધૂરો ઘડો ખખડે ઘણો તાર. અમે બેટા હોજી ખીચડી બનાવું ચાલશે ને? આજ મારું બેટો રખડેલ છે ખરેખર, રોજ નવું ટેખર લઈને આવે છે. હા
ભાઈ હસવી નહીં, વાળું વાળે
સાચીન હેડો, ઓમ હેડો.
મારી વાત સાંભળે.
હા,
સોફેર નજર નાખી દે, કોઈ જોઈ તો નહીં રહ્યું, નકર કોલસા થઈ જાય.
બધી બાજુ હું તો જોતી જોતી જ આવું છું. હો,
શ્યાં નોય બુટીઓ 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 કરી રહી છે ને, દોઢ તોલાનો હોનાનો ઠોસી દેવો બુટીઓ. તાને હું મારા હારાનો
તે અપાવવાના જોઈએ ને, અત્યારથી શું અપાયું?
રાગ બોલ રાગ બોલ, કોઈ ખોભડી જાય ને તો હમણાં લોથા પડી જાય. અને મારા ડોહો તો કોઈ અડછલા કરી એવા નહીં, પણ ઈવોના ડોહો દાટીને જ્યાં છે એટલા વળી મજા આવી ગયું આપડે.
અચ્છા હેડો, વાતો નહીં કરવી, હેડો હોધીએ હેડો.
તાને આમાં શિયા ખૂણા શિયા ખૂણામ છે
ઓ બાપા,
મારું શિખર આમ શો દાટી હોય હાથમાં તાઈ લેબડો હતો, ડાળો આમથી આમ વેદળાતો હતો. નક્કી નક્કી હાથમાં તાઈ જાય ને તો બાલ્યા જિંદગી. હે ભાઈ જલસા, આજ સુધી સાયકલે ભાળી નહીં. ગાડી ગાડી
લે હેડો, અહીંયા જુઓ, મેં જોઈ લીધું એટલે અહીંયા આવતા રહો.
બકા, આ તો સોફેર થી ફેદવું પડે, તને ના ખબર પડે. આવા જાળામાં જ ગાલ્યો હ. તાને જડી જુ તૈયારી છે. મ સપનો મન ખબર હતી, આ ફૂલોની વાળ હતી ને, વાળી વાળી કી તો જા. હમ ફૂલોની વાળ તો ઠેઠ મારા હારાનું. હા પાડો ઉતર્યો, હા ઉતર્યો. હા રક્ષા માટે, રક્ષા માટે, એ ખજાનાની રક્ષા માટે આપ રક્ષા કરતો હશે. મારા ડોહાના ડોહો થયા છે અર્યા, એટલે રક્ષા કરતા હે.
દેખાતું તો કોઈ સો નહીં.
હમ તું પેલા ઓટા ફરતા પેલા છે
તારા બાપા થાક લાગ્યો. હેડો, શોખ ખોદવાનું ચાલુ કર્યું.
પેની માટી નીકળશે અને એના આજુબાજુ એના આજુબાજુ મળી રહ્યો ખજાનો.
તાર ભીની માટી તો નીકળી
આટલા નજીક જ હોવું જો અલ્યા. તું ઓર રાખ, કોઈ આવે ના, કોલસા થઈ જા હમણાં.
કરે જો આડું કરું. હવે આ પડતું ના મેલતા.
હમ હા તારો ભા ખાડો છે, આગુ પાછું થાય તો.
એ બે તો છો.
જૂનો રોળો નીકળ્યો છે, જૂનો રોળો. હા, ઉપર ગોઠવેલો છે એકસો દસ ટકા.
હા, એ જો.
લાલ ગાભુ ને કરશે.
હા,
ઓહો, ભગવાન આયા.
તો પણ ધીમે બોલો ને તમારે.
ભગ વાત હાચી સલી, હાસી હાસીન ખોતર, હાસી હાસીન ખોતર.
જલ્દી.
ભગવાન આયા. અરે અરે અરે, જિંદગીનું સુખ થઈ ગયું, જિંદગીનું સુખ થઈ ગયું.
હાય હેડો.
હા, હું નતો કેતો મારું સપનું કદી ખોટું પડે.
ઓ
રાગી રાગી. અરે વાહ,
હાય હાય, બપ લાયા.
પકડ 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 પકડ, હું ખાડો પૂરી દઉં. હાલ ના ખોલતી, હાલ ના ખોલતી, કોઈને ખબર ના પડવી. જો તું તો એને કોઈ કાઢી.
હંતા દો. હેડો
જલ્દી જલ્દી ફટાફટ આય.
હેડો, જલ્દી હેડો.
હંતાણી રાખ કે હંતાણી તારો વાહન તને કોક ભારશે તમને દેતવા ફરી જા હમણાં.
હવે કેટલું હંતાડું? કોઈ કહેવાનું નહીં, પણ આપણે તો પાણી મટલું એવું સમજ.
હમ ઓ પર આપડે બે જ જણો જોણીએ, ત્રીજું તો ભૂલમાં કોઈ જોણવું ના જોવા, નકર વખવાઈ જ હોવ. તારા મન નો એમ છે પણ હોવ. લે હેણ ફટ ફટ ફટ.
પૈસાનું શું કર્યું? પૈસાનું એમના ભાઈ પટ્ટી મારી મારી નેકર નેકર કરો. પૈસા લાવો.
આલે આલે પૈસા નું
ચાને હાલે હાલે ચાને હાલશો?
આલે છીએ ભાઈ, આલે છીએ
ચાના પણ ચાના ટાઈમ આલો મને કે આટલા ટાઈમ
તે આપી દઈશું હવે, અમારે આપી જ દેવાના, અમારે એકેનું બાકી નહીં રાખ.
હું બાકીનું આવું તો હું છેલ્લે પોચ વર્તી વાપરું છું, આલી દેવો આલી દેવો, પણ હાલ તો ચમ નહીં.
ભાઈ. આમ આમ ટેમ થઈ ગયો છે, ઠેઠ પહોંચો ટેમ. આમ આમ આલ
હું ઠેઠ ઠેમ પહોંચી ગયો છો. વાત કરો, પૈસા ના આલવા હોય ને તો બે બે મારા એક હાથી પાજ્યો રહો. અને તું સોણ પડજે અને તું ભેંસોની સાર વાટજે.
હું શું કામ ફોન કરું? કહી દો ને યાર, અમાર પાસે તો Khajano.
વાત કરું છું તે બે બે સોણ ભરવા આવો.
હા, ફૂકા કઈ દીસી ગોડી હમણાં કો,
તો આ છોણ ભરવાનું બોણ ભરવાનું કે મારે જેબીન?
પણ થોડી વાર આમ સહન શક્તિ કરી લે કે હમણાં લોસા પડી જાય. ભાઈ હાલ દે પૈસા તમારા,
પૈસા સારા આલી દેવા મને એમ કયો.
હોબળો દૂધ ધોઈને તમારા પૈસા તમને મળી જશે.
મારે તો હાલ પૈસા જોઉં, ગમે તે થઈ જાય, મારા અત્યારે હાલના હાલ પૈસા હાલો, ગમે તે કરો.
હા, તે આપી દઈશું.
પોચ પચી લેવાની તાકાત ના હોય ને તો કોકના પાન માજે જ નહીં. આ તો પૈસો છે, ગામમાં ચેટલો ને રૂપિયા આલ્યા, પોચ પોચ લાખ રૂપિયા ને પચી પચી લાખ રૂપિયા આલ્યા, ફટ ફટાફટ મેલ દો એવું ગણી ગણી. અરે તમારાથી તાકાત ના હોય તો લે તમે પૈસા માગો હું લેવા કહું? ભિખારીઓને કોઈ ભીખ માગો કે વાટકા લઈ લઈને વાત કરો છો?
હજી કહું છું, કહી દો અમને, ચૂપ થઈ જાય.
ઓભર કે ભાઈ પૈસા ભાઈ એ તો આપણી, અરે બાયરી મારા બાપરી બીમાર પડી એટલે મારા પૈસા
હું બીમાર પડી હતી, હું બીમાર પડી, એનામાં હું બીમારી દેખાય? આ એક ધોળા જેવ ગધેડા જેવી થઈને ફરે છે. ધોળો તો ગધેડા હોય, કોઈક મજૂરી બજૂરી કરવાનું રાખ ના હોય તો યાર થોડા ઈંડા વાય વીઘો, થોડા ઘઉં વાય, તે તો ઘરમાં થોડા દોણા બોણા આવો તો કોકનું પોચ પચીનું દેવું ટૂંકું થાય. આવી રીતે ભીખ માગે મરી જાઓ.
તમારા ઘરમાં દોણા બૈરા નહીં તે મને ગધેડી ગધેડી કરો
મારા ઘરમાં તો બધો બહેરો છું, પણ બધો મજૂરી કરું છું, રાત દાડો કેટલી મજૂરી કરું છું તમને ખબર છે? અને ઉઘાડા માટે તો કે સમજી જેલી પરસ મને શરમે નહીં આવતી. તારો ભા થવ ભા
તો ભાવ તારી જોજો સી બોલો વહુની આમુ
એમાં મોઢવા બોટવાનું રાજ અને આ ડ્રેસ પહેરાવા છે લેવાના. તમને શરમ આપવી જોવો, શરમ. તમે બે ધરતી ઉપર બોજ છો બોજ, ઓના કરતી ધરતી મારા ગાવ તો હમાઈ દો.
કહી દઉં અમને, કહી દો અમાર પાસે શું
શાંતિરાજભાઈ આમ જો ઘણું છે નો લલોપા ચોપડી રહ્યો છું. હવે આપણાથી સંભળાયો નહીં. તારા જેવા તો મારા હાથી બાજ્યા રહે, હાથી બાજ્યા
મેલ દે, મેલ દે, પૈસા મેલ દે અને પછી હાથી પાછો રહું. મેલ દે.
તાને મોય પોચ પછી માગે છે. મો તો ચાંદનો પંચાયત આ તો ઠીક છે, લીધા તમારી ગરજી એટલે બધી બોલતો નહીં એટલે બે તો બૈરાના બાપડા બોલ બોલ કરે છે.
ઓહો, અરે તારા બાયરીને બોલું, તને બોલું અને તારા બાપા વાલ્યાને બોલું.
પૈસા તને મળી જશે, પછી બીજું હું તારે શું પંચાયત કરવાની આવે છે?
કેટલા વાગે આલે મને કે,
પૈસા તારે મળી જવું કેવું બાયડી?
કેટલા વાગે આલે મને કે,
એટલે પાંચ વાગે પૈસા મળી જાય.
બહુ ગુસ્સો આવે
કેટલા વાગે પૈસા આલે મને કયો, વાત કરો પેલી.
હોજે મળી જાય
હોજે બોજે ના ચાલે અત્યારે મારે હાલ પૈસા જોઉં. અને હોજી પૈસા નહીં, હાલ પૈસા ના મળ્યા મને તો તમે બે જણા મારા એક મજૂરી આવો લે.
કોઈ ના આવે, થોડા મજૂરી કરીએ એવા છીએ.
ચમ પૈસા લીધા હારા નતા લાગ્યા?
તાને આજ સુધી નહીં કરી
પસા મર્યાદામ રે
અલ્યા પશો પશો કરે અલ્યા, તારી બાયડી પશો પશો કરવાના. ઓમ લગી દે થોડા સંસ્કાર નહીં. પૈસા લે ને ભાઈ મારા તો તમારા લમણા પડવા જ નહીં.
બધું એ કે છે હવે તમારે મન નહીં છે પણ
વાત કરો તો પૈસા દે મારા હાડો ફટાફટ, જેવો મેલ દે.
તે આપી દઈશું. અમાર પાસે તો Khajano મળી ગયો હે.
હા હું મળ્યું, હું મળ્યું? પેટી કે છે એક વખત પેટી કે
Khajano.
તારો ભા હું કા કહી દઈશ આપણા બે
પણ કેવું બોલ બોલ કરે કે એનો તમે કોઈ નહીં બોલતા, મારથી નહીં રહેવાતું.
આપણા બે
Khajano, Khajano મળ્યો. એટલે તમારા બાલ્યાના બાપ દાદો તો બધા ખાસા બધા રૂપિયા વાળા હતા કે કરોડપતિ, તે શેઠે શેઠે માટલો ખોલી ખોલીને મેલ્યો છે. એટલે બાલ્યાના અત્યારે ખજાના શેઠે શેઠે ખોદી ખોદીને મળ્યા છે.
તારો ભા તારા હું કા કહી દેવું પડે? નમરા કોલસા થઈ જાવ હવે.
એ તો તમારા બાપો બાલા તારા બાપ દાદા રાજા હતા નહીં, કરોડો રૂપિયાની પ્રોપર્ટી મેલી ગયા હતા, એટલે તારા ખેતરના ખૂણે ખૂણે માટલો હંતારી ગયા.
આ રહ્યું, આ જુઓ, અમા Khajano હે. સોનું, ચાંદી, હીરા, જવાહરાત બધું અમાયા. બે મિનિટમાં તમારા રૂપિયા આપી દે.
ખોટું ખોટું વધારાનું બોલશો નહીં, ખાલી ખોટી રશા લઈને ફરો છો. મારા લસકામાં પેલી લુવેશો પડી છું ને તે થોડી ભભરી દો, તે એક સાફ થઈ જાય.
હા લો ખોલીને બતાવ.
એમને હું રશા લઈને ફરો છો?
લો ખોલો.
હવે એમાં હું ખોલવાનું? તમે રશા લઈને ફરો છો હું વાતો કરો છો મોટી મોટી.
બધી દેતવા ફેવરી દીધી ને મારી હારી રે આને.
લ્યો કરોડો રૂપિયાની તમારી પ્રોપર્ટી જોવો, લ્યો આ ખાલી ખાલી રશા લઈને હું ફરો છો, હું રશા લઈને ફરો છો? આ એકલી રશિયા છે, રશિયા. લ્યો લ્યો તમારી પ્રોપર્ટી. હોજ પડે પૈસા ના આયા બાલ્યા મારા તો યાદ રાખજે, શીલા બધી જે ભેટ છે ને એનો છોડી ગઈ.
ના હારી ના પાડતો તો કલી ના કે ના કે બે જ જણા જોણતા રહ્યા સપનામાં, ત્રીજાને હું કા કીધું થઈ જાય ને દશા. આમ જીવ મારી હાળી ભંગાર થઈ તાને હું ખરાબ કઈ ના મને.
હું કહું છું, મારી વાત સાંભળો.
કશું નહીં વાપરવું, તંબુરો વાપરે.
હવે છોકરો છે ને થોડો છે એ ટાઈપનો, એટલે પૈસા લીધા છે. હું
છોકરામાં ઠેકાણો જ નહીં પાલી નો મજૂર તો કરવો નહીં, બેહી રહું છે. તો તમારા પૈસા આવે હતા છે.
મારી વાત સાંભળો, એને તમને હું કીધું તું કયો મને?
હા,
હા
મને કે પૈસા પાંચ હજાર રૂપિયા આલો, બે સીસી બે સીસી તમારે
હા, આની ભેંસ
તમારી બે
આમાં તો કોઈ ભેંસ જ નહીં ભાઈ, કદી બાપ ગોતરમાં રાખી છે? હા, એની બાયડી લઈને આવ્યો, ડ્રેસ પહેરીને આખા ગામમાં ફરવું છે. હા, કોઈ દાડો દાંતેલું પકડ્યું ભાર્યું છે? હા,
તમારા સંસ્કાર. અને લ્યો આયો ઉઠ્યો.
આવું છે. આ ઘેર આવીને ઉગરો ન્યા બેહવા માંડ્યા. હા, આ ત્રણ વર્ષથી પાંચ હજાર લીધા છે, મન તો કોઈ દાડો કીધું એ નહીં. હા, આ ધંધા હું આદર્યા છે. અને બીજું, હા, હવારે તાળ ઉગતા હતા. હા,
હમ લોસો
બંગલો બનાવવાનો હતો ઘરનો. બોલાવ, ફોન કરું કરિયાની
ના બાપા, લોસો પડી ગયો નહીં.
ગાડી બોલાવું, ગાડી લાવવાની હતી. હા,
પૈસા નહીં
આલુ શું બાપા, દૂધ ધોઈને તમને પૈસા આલી ગયો તમારા.
એ તો ભેણા
હવારે આ કરો છો, હું કરવા ફોન બતાડો ને?
પૈસા લઈ જતો હાલતો નહીં છોકરો તમારો.
હવે મારે હું કેવું, મને કોઈ દાડો નહીં આલે, તમને ના આલે, અને તમે વળી આની ઊંધા પડી જાય નહીં. હા, મને પૂછ્યા પગા
અલે કાકર તો તું આવી
હું ઘેર જાઉં.
ભાઈ, તો પૈસા લેજે.
મળી જાવ ભાઈ, પૈસા આલું છું હું.
આમ તાકાત ના હોય તો હું કરવા જો છો? મારી ઇજ્જત કરવા?
તારા મરી તો ના કરતો હતો.
હા, આવા ટોપી વાળા મને આઈને કહી જો છું. હા, તાન
પણ બાપા એ તો હું ગમે તે કટલો કરીને આમથી આમ બે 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 લઈને આવી દયો.
તો બાપાજી હું કરવા કરો તો તો કે ઘર બનાવી નાખું, ગાડી લાવી દઉં. હા, તમે તમારી જિંદગીમાં કર્યું હું બાપા, અને હવે જુઓ મને કે છે. હા.